મુન્ના, આ શું થઈ ગયું આને? આ અહીંયા કઈ રીતે પહોંચ્યો?
આ શું થયું?
મુન્ના,
ધ્યાનથી જુઓ, આ છે આ માણસ જેને આપણે શોધી રહ્યા હતા. બેટા, તો અહીંયા કેમ અટવાણો છે?
મજાક બંધ કરો અને છોડાવો.
હા હા, બીજું શું કરી રહ્યો છું? પણ આ આવા ઝાડમાં અહીંયા પર ફસાણો કેમ હશે?
આ આપ મેળે તો બંધાણો નહીં હોય, આને કોઈએ તો બાંધ્યો જ હશે ને.
અરે સ્વામીજી, આને આ રીતે જંગલમાં કોણ બાંધશે?
એ ત્યાંથી અહીંયા કઈ રીતે પહોંચ્યો?
અરે મુન્ના, કંઈક બોલ ને યાર.
મુન્ના, આંખ ખોલ, કઈ બોલ ને.
મુન્ના,
એ મુન્ના,
મુન્ના,
ઘણો સમય વીતી ગયો એ લોકોને ગયે. ખબર નહીં ડ્રાઈવર મળ્યો કે નહીં. મને તો કાંઈ સમજમાં નથી આવી રહ્યું. હા હા હા,
એ મુન્ના,
મુન્ના,
મુન્ના, મુન્ના,
જો હું છું સીતાબાઈ, આંખ ખોલ ને,
ના ના, અહીંયા જો.
આંખો ખોલ મુન્ના.
જો ને.
સીતાબાઈ, હું અહીંયા પર કઈ રીતે આવ્યો? મને અહીંયા શું કામ લાવ્યા?
તારા લગ્ન કરવા માટે તારા સાસરે લઈ જવા. અરે તારે જ કેવું પડશે ને, શું થયું?
ચલો ભાગો.
બસના એક્સિડન્ટ પછી મને કોઈ યાદ નથી. હમણાં ઓખ ખોલી તો તમને લોકોનું હોમો જોયા.
પણ ક્યારનો તારો ચીખવાનો અવાજ આવી રહ્યો હતો, ત્યારે જ તો અમે આવ્યા.
કોણ હું? મી બૂમ નથી પાડી, મી બૂમ નથી પાડી.
જો તું ન હતો તો બીજું કોણ હતું?
બચાવ,
મનોહર, મમતા, તમે અહીંયા શું કરી રહ્યા છો?
બચાવ, અમને બચાવી લો, બચાવ.
તમને લોકોને શું થયું મનોહર?
અરે મનુ, તું તો બોલ, શું થયું તમને લોકોને?
મમતા, રિલેક્સ. શું થયું કે મને?
અમે તમારા લોકોની રાહ જોતા હતા અને અચાનક બસ એની જાતે જ હલવા લાગી અને એમાંથી એક સફેદ કપડાં પહેરેલો એક બુడ్ઢો બહાર આવ્યો જે અમને મારવા માંગતો હતો.
હું બરબાદ થઈ ગયો રે.
હા,
ચલો અંદર ચલો.
હવે શું થયું?
ચાલો ચાલો, જલ્દી ચાલો.
હું આ જંગલમાં નતો આવવા માંગતો, તમારા લોકોને લીધે ફસાઈ ગયો. હવે હું તો હે મારું ફસાવી દીધો મને તો. આ જંગલમાં આવું ખતરનાક છે, મેં પહેલા જ કીધું તું તમને લોકોનું, મને જબરદસ્તીથી લઈ આયા. આવું ફસાઈ ગયા ને બધા.
પોતાના ફાયદા માટે મને ફસાઈ દીધો.
એ મુન્ના, ફાલતુની બકવાસ નહીં કરવાની.
હા, તીએ તો મને કીધેલું અહીંયા આવવાનું, હવે જો હું થઈ ગયું.
મુન્નાભાઈ, કાલે મારે એક્ઝામ માટે પહોંચવાનું છે, પ્લીઝ કંઈક તો કરો.
અરે ચૂપ રે, પરીક્ષા લખે ઓય જિંદગીને લાગી જશે.
મુન્ના, આટલી ટેન્શન શેનો લે છે? તારા માલિકને ફોન કરીને બોલ બીજી ગાડી મોકલવા માટે, ત્યાં સુધી અમે રાહ જોઈ લઈશું.
હા, તમે લોકો તો અહીંથી નીકળી જયો, મારું શું થાય વિચાર્યું છે? મારી બસ ફસવાની છે અહીંયા, મારો માલિક છોડે નહીં મને તો.
એ મુન્ના, તું આટલું બધું ટેન્શન શું કરવા આપે છે? હું છું ને. તારા માલિકને તો હું જોઈ લઈશ અને છોડી દે. તું પહેલા જઈને એને ફોન કર.
હા, ખબર છે મને કેટલી જોઈ લે તું. ઠીક છે, તું કીસી તો હું ફોન કરું છું.